જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી મલાઈદાર અને સામા પાંચમમાં લગભગ બધાના જ ઘરે બનતી તેવી સામાની ખીર બનાવીશું આજે આપણે. એકદમ ટેસ્ટી અને ફક્ત એક જ વાટકો ખાઈને કંઈ પણ ખાવાની જરૂર નહીં પડે તેવી હેલ્ધી અને ડ્રાયફ્રૂટ્સથી ભરપૂર બનાવીશું. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. ઋષિ પાંચમ આવે છે એટલે ઋષિ પાંચમે બધાના જ ઘરે સામાની ખીર બને છે, તો આજે આપણે તેવી હેલ્ધી અને ટેસ્ટી તેવી સામાની ખીર બનાવીશું. મારી રેસીપી ગમે અને વીડિયો જોતા હો તો વધુમાં વધુ શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવું અને બેલ આઇકન દબાવવું ભૂલતા નહીં. તો ખૂબ જ જરૂરી એવી ટિપ્સ સાથે આજે આપણે નવી રીતે સામાની ખીર બનાવીશું. ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તેના માટે મેં અડધો લીટર જેટલું દૂધ લઈ લીધું છે અને વન થર્ડ કપ જેટલા મિક્સ ડ્રાયફ્રૂટ લીધા છે અને વન ફોર્થ કપ જેટલો સામો લઈ લીધો છે. સામો એટલે મોરૈયો પણ કહેવાય છે, પણ બંને અલગ અલગ હોય છે. સામો તમને કોઈ પણ કરિયાણાની દુકાનેથી આસાનીથી મળી જશે. સામો આવી રીતે એકદમ દાણેદાર હોય છે, તેને ફરાળી ચોખા પણ કહે છે. સામા પાંચમે આની જ ખીર બનાવવામાં આવે છે. મોરૈયાનો દાણો સહેજ જુદો હોય છે. સામાને આપણે બેથી ત્રણ પાણી આવી રીતે વોશ કરીને એકદમ ચોખ્ખો કરી લઈશું, જેથી જ્યારે તેને આપણે બાફીએ ત્યારે તેમાં ઉપર સફેદ ઝાગ ન આવે, એટલે આપણે તેને સરસ એવો ધોઈ લેવાનો છે પહેલાં અને એકદમ ચોખ્ખો કરી લેવાનો છે. હવે સામાને આપણે તેમાં અડધા કપ જેટલું દૂધ એડ કરીને દસ મિનિટ માટે પલળવા માટે મૂકવાનો છે. તમે પાણીમાં પણ પલાળીને મૂકી શકો. આવી રીતે કરવાથી સામો સરસ એવો ફૂલી જશે અને ખીર તમારી ફટાફટ બનીને તૈયાર થઈ જશે. આ ટિપ્સથી સામાની ખીરનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે આને આપણે આવી રીતે બરાબર દૂધ મિક્સ કરીને દસ મિનિટનો રેસ્ટ આપી દઈશું, જેથી સામો સરસ રીતે પલળી જાય. અને સામો જ્યાં સુધી પલળે છે ત્યાં સુધી અહીં જે મિક્સ ડ્રાયફ્રૂટ મેં લીધા છે તેને આપણે માપસરના ટુકડા કરીને ટુકડા કરી લઈશું. ડ્રાયફ્રૂટ્સથી આ ખીરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આપણે અહીં તેને છીણવાના નથી, આવી રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે નાના પેનમાં બે ચમચી જેટલું ઘી ગરમ કરવા માટે મૂકીશું અને ઘી ગરમ થાય એટલે તેમાં આ મિક્સ ડ્રાયફ્રૂટને બેથી ત્રણ મિનિટ માટે લો ગેસની ફ્લેમ ઉપર શેકી લઈશું.
ગેસની ફ્લેમને લો રાખીશું ને હળવા હાથે આવી રીતે મિક્સ ડ્રાયફ્રૂટને શેકી લેવાના છે. શેકેલા ડ્રાયફ્રૂટ્સનો ટેસ્ટ ખીરમાં ખૂબ જ સરસ આવે છે. ડ્રાયફ્રૂટ થોડા એવા રોસ્ટ થઈ જાય એટલે તેમાં મેં બે મોટી ચમચી જેટલી કિશમિશ એડ કરી છે. કિશમિશથી પણ ખીરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તેને પણ આપણે એક મિનિટ માટે ડ્રાયફ્રૂટની ભેગી શેકી લઈશું. સરસ એવું બધું જ શેકાઈ જાય એટલે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ ડ્રાયફ્રૂટને ઠંડા પડવા માટે મૂકી દઈશું. હવે જાડા તળિયાવાળા પેન કે નોનસ્ટિક પેનમાં આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને પેનને ગરમ કરવા થઈ દઈશું. ગરમ થાય એટલે તેમાં બે ચમચી જેટલું આપણે ઘી ગરમ કરવા માટે મૂકીશું. ઘી પીગળી જાય એટલે આપણે જે સામો પલાળીને રાખ્યો હતો તે તમે જુઓ તેમ દૂધ બરાબર ઓબ્ઝર્વ થઈને દાણો સરસ એવો ફૂલી ગયો છે અને તેને તેમાં એડ કરીશું ઘીમાં. આવી રીતે કરવાથી સામો સરસ રીતે જરત જલ્દીથી બફાઈ જશે. હવે ઘીમાં આ સામાને આપણે બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર રોસ્ટ કરવાનો છે. આવી રીતે કરવાથી સામાની ખીરમાં સામાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને એક અલગ જ રીતે બને છે. આ ટિપ્સ નંબર બે છે. આવી રીતે જો તમે ન કરતા હો તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખીર ખૂબ જ ટેસ્ટી બનશે. બેથી ત્રણ મિનિટ માટે આપણે સામાને શેકીશું એટલે દૂધ જે છે તે એકદમ એબ્ઝોર્વ થઈને દાણો સરસ એવો ફૂલીને શેકાઈ જશે અને તેની સુગંધ પણ આવશે. આવી રીતે એકદમ દાણેદાર સામો થઈ જશે. હવે જે આપણે દૂધ રાખ્યું હતું તે એમાં થોડું થોડું કરીને એડ કરવાનું છે, એકસાથે નહીં. પહેલાં આપણે વન ફોર્થ કપ જેટલું દૂધ એડ કરીશું અને સામાને તેમાં મિક્સ કરીશું. એકસાથે બધું જ દૂધ એડ નથી કરવાનું, આવી રીતે થોડું થોડું જ એડ કરવાનું છે. ફરી પાછું આપણે થોડું દૂધ એડ કરીશું તેટલા જ પ્રમાણમાં અને ફરી પાછું તેમાં મિક્સ કરીને ચારથી પાંચ મિનિટ માટે સામાને પહેલાં આપણે બાફી લેવાનો છે અને દૂધને આવી રીતે સતત ચલાવતા રહેવાનું છે, જેથી સામો તળિયે ચોંટે નહીં અને સરસ એવો બફાઈને દાણેદાર થઈ જાય. ચારથી પાંચ મિનિટમાં દૂધ પણ ઉકળી જશે અને સામો પણ તમારો બફાવા લાગશે. આવી રીતે કરવાથી સામો પહેલાં સરસ રીતે બાફી લેવાનો અને પછી જ તેમાં બીજું દૂધ ઉમેરવાનું. સામો દૂધ વધારે ઓબ્ઝર્વ કરે છે એટલે આપણે થોડું થોડું દૂધ એડ કરીશું. બેથી ત્રણ મિનિટ માટે આ મિક્સચરને ઉકળવા દેશો એટલે તમે જુઓ તેમ સામો સરસ રીતે બફાઈને પોચો થવા લાગશે. તમે જુઓ તેમ હાથથી પણ આવી રીતે બે આંગળી વચ્ચે મેશ થઈ જાય છે. હવે એક મિનિટ જેટલું આ મિશ્રણને ઉકળવા દઈશું એટલે સરસ એવું થીક થઈ જશે અને સામો પણ ફૂલી જશે એકદમ.
આવી રીતે એકદમ ઘટ ટેક્સચર તૈયાર થઈ જાય પછી જ આપણે તેમાં જે બાકી વધેલું દૂધ છે તે ધીમે ધીમે એડ કરવાનું છે. તો આવી રીતે કરવાથી તમારી ખૂબ ખીર ખૂબ જ સરસ રીતે ઘાટી અને ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે તેમાં આપણે ધીમે ધીમે દૂધ એડ કરવાનું છે. એક હાથથી મિક્સરને ચલાવતા જઈશું અને એક હાથથી આપણે દૂધ એડ કરીશું. મેં અહીં પાંચસો એમએલ જેટલું દૂધ એડ કર્યું છે. વન ફોર્થ કપ જેટલા સામામાં પાંચસો એમએલ દૂધ જોઈ જશે. તો આ માપ છે, તમારે વધારે બનાવવી હોય તો વસ્તુ તે પ્રમાણે લેવી. અને હવે દૂધમાં એક બોઇલ આવી જાય પછી આપણે બે મિનિટ માટે ઉકળવા દઈશું અને આવી રીતે ચમચાથી ચલાવતા જઈશું એટલે ખીર તમારી એકદમ ઘટ થઈ જશે. બેથી ત્રણ મિનિટ જેટલું ઉકળવા દઈને હવે તેમાં આપણે વન ફોર્થ કપ જેટલી ખાંડ કે સાકર એડ કરીશું અને જે ડ્રાયફ્રૂટ આપણે શેકીને ઠંડા કરવા માટે મૂક્યા હતા તે પણ તેમાં એડ કરી દઈશું. હવે બંનેને બરાબર મિક્સ કરીને સાકરને આપણે દૂધમાં પીગળી જવા દઈશું. પહેલાં તેટલી જ ગરમ કરવાની છે. બધું બરાબર મિક્સ થઈ જાય પછી સાકર પણ પીગળી જાય પછી એક મિનિટ જેટલી આપણે ખીરને ઉકળવા દેવાની છે, એટલે સાકરનો ટેસ્ટ બરાબર થઈ જશે. તો ઋષિ પાંચમ કે સામા પાંચમમાં જો તમે આ રીતે ક્યારેય ખીર ના ટ્રાય કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટી ને યમ્મી બનશે, બધાને જ ભાવશે. ખીર સરસ રીતે ઉકળીને ઘટ તૈયાર થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને ગરમા ગરમ ક્રીમી અને મલાઈદાર તેવી ખીરને સર્વ કરીશું અને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો છે ને એકદમ ઇઝી રીત, ફક્ત દસ જ મિનિટમાં તમારી ખીર બનીને તૈયાર થઈ જશે. રેસીપી ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો આવતીકાલે ફરી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.